પતિ પત્નીને લગ્ન જીવનમાં સુખી થવું હોય તો આ વિડીયોને અવશ્ય જોવો. દોસ્તો, જો પત્ની સૌભાગ્યશાળી અને સંસ્કારી હોય તો પતિનું જીવન ખૂબ જ સરળ અને ખુશાલ બની જાય છે. પરંતુ જો પત્ની ખરાબ આદતોવાળી હોય તો ઘરની સાથે સાથે પતિનું જીવન પણ મુશ્કેલ થઈ જાય છે. જ્યારે પત્નીમાં આ છ ગુણ હોય તો આવી પત્ની પોતાના પતિનું જીવન બદલી નાખે છે. એક, જેમાંથી જે સ્ત્રી ધર્મ મુજબ પોતાના જીવનને આગળ વધારવામાં વિશ્વાસ રાખે છે અને પોતાના પતિનું અને પરિવારના તમામ સભ્યોનું માન સન્માન રાખે છે તેવી સ્ત્રી હંમેશા પોતાના પતિ અને પરિવાર માટે પરિવારના તમામ સભ્યોનું માન સન્માન રાખે છે. તેવી સ્ત્રી હંમેશા પોતાના પતિ અને પરિવાર માટે સુખ આપનારી હોય છે. બે, જે સ્ત્રી પોતાની ઈચ્છાઓને સીમિત રાખે છે અથવા તો પરિસ્થિતિ અનુસાર ઈચ્છાઓ ધરાવે છે તે સ્ત્રી હંમેશા પતિ માટે ભાગ્યશાળી હોય છે. જ્યારે જે સ્ત્રી મોટી મોટી ઈચ્છાઓ રાખે છે અને પોતાની ઈચ્છાઓને વળગી રહે છે તેવી સ્ત્રી પુરુષોને ખોટા માર્ગ પર લઈ જાય છે અને તેમાં જો ઈચ્છાઓ ભૌતિકવાદી છે તો સમજી લેવું કે પુરુષના જીવનમાં સુખ ક્યારેય આવશે જ નહીં. ત્રણ, જો તમારી પત્નીમાં ધૈર્ય હશે તો સમજી લો કે તમે ખૂબ જ ભાગ્યશાળી છો, કારણ કે જે સ્ત્રીમાં ધૈર્ય હોય એ સ્ત્રી તમારી દરેક પરિસ્થિતિમાં સાથે ઊભી રહેશે અને તમારો સાથ આપશે, તે ક્યારેય તમને છોડીને નહીં જાય. ચાર, જે પત્નીમાં સમજણ છે તે જ પત્ની સુખી છે. બાકી તો વર્ષો સુધી વ્રતો કરનારી પત્નીઓ આજે પણ દુઃખી જ છે.
પાંચ. જે સ્ત્રીની વાણીમાં મીઠાશ છે તો આવી સ્ત્રી ઘરને સ્વર્ગ બનાવી દેશે. છ. પૈસા બચાવવા જાણે છે તે ઉત્તમ સ્ત્રી છે. જ્યારે અચાનક કોઈ મુશ્કેલી આવી જાય તો તેના પરિવારને કોઈ નુકસાન થતું નથી.